એક તરફ શક્તિની આરાધનાના પર્વની ઉજવણીની તૈયારીઓ થઈ રહી છે, લોકો માની આરાધના કરવામાં કંઈ બાકી નહીં રાખે, પણ જે માની આરાધના કરીએ છીએ તેનું સ્વરૂપ હરેક ઘરમાં હશે, માના સ્વરૂપમાં, દીકરીના સ્વરૂપમાં. પણ શું આપણે એમને એ શક્તિનો દરજ્જો આપ્યો છે ખરા? જે દીકરીને શક્તિ સ્વરૂપા કહેવાય છે, દીકરીને આજે મા બાપ તરછોડી રહ્યા છે. જન્મ તો આપે છે પણ ઉછેરવાથી ડરી રહ્યા છે, કા પછી કોઈ બીજા કારણોથી મા બાપ પોતાની નવજાત બાળકીને તરછોડવા મજબૂર બને છે. કારણ અનેક હોઈ શકે છે, પણ કોઈ માં જેમણે નવ મહિના પોતાના ઉદરમાં જે બાળકને ઉછેર્યું હોય એમનો જીવ કેમ ચાલે પોતાના બાળકને તરછોડતા? પણ બીજી હકીકત એ પણ છે કે અત્યારે માના હાથ બાળકને તરછોડતા કાંપતા પણ નથી. અને આવી ફરી એક ઘટના બની છે અમદાવાદમાં. વિશ્વ ઉમિયાધામ મંદિરની બહાર એક મા પોતાની નવજાત બાળકીને તરછોડીને ચાલી જાય છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. ઘણી વખત એવી ઘટના જોઈ છે જેમાં નવજાત બાળકોને માતા પિતા તરછોડીને ચાલ્યા જાય છે. કોઈક પોતાના બાળકોનું ભરણ પોષણ નથી કરવા માંગતું હતું તો કોઈક અમુક કારણોસર પોતાના નવજાત શિશુઓને તરછોડીને ચાલ્યા જાય છે. ત્યારે આવી જ એક ઘટના સામે આવી છે જેમાં એક માતા પોતાની નવજાત બાળકીને વિશ્વ ઉમિયાધામ મંદિરના ગેટ પાસે તરછોડીને ચાલી જાય છે. મોડી સાંજે બનેલી આ ઘટનામાં કોઈ માતા પોતાની નવજાત દીકરીને ઉમિયા માતાજીના શરણમાં મૂકીને ફરાર થઈ જાય છે. આ માતાએ સમાજમાં કળિયુગની વાસ્તવિકતાનો અહેસાસ પણ કરાવી દીધો છે. આ બાળકીનો અવાજ સંભળાયો અને વિશ્વ ઉમિયાધામના પ્રમુખ અને તેમની સમગ્ર ટીમ તાત્કાલિક કામે લાગી અને તેમણે દીકરીને સલામત રીતે સંભાળી પણ લીધી. માતાજીના મંદિરના દ્વારે પડેલી આ કોથળી ખોલતા જ રડતી નવજાત દીકરી નજરે પડી અને બાળકીને હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કરવામાં આવી અને આ સાથે જ બાળકીને તમામ જરૂરિયાતો પૂરી પાડવાની તૈયારી પણ દર્શાવી છે વિશ્વ ઉમિયાધામે. આ સંસ્થાએ આ બાળકીની સંપૂર્ણ જવાબદારી લઈ લીધી છે, જે એક પ્રશંસનીય પગલું પણ છે. બાળકીને તરછોડવાની ઘટનાએ સમાજમાં ઘણી ચિંતાઓ અને પ્રશ્નો પણ ઊભા કર્યા છે. એક તરફ જ્યાં માતા પિતા પોતાના બાળકને તરછોડીને જતી રહે છે, ત્યાં બીજી તરફ વિશ્વ ઉમિયાધામ જેવી સંસ્થાએ માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ ઘટના બાદ પોલીસે બાળકીના વાલીઓ કે માતાની શોધખોળ પણ શરૂ કરી છે, પરંતુ હજુ સુધી પોલીસને કોઈ જ કડી નથી મળી. વિશ્વ ઉમિયાધામના સંચાલકોએ જાહેરાત કરી છે કે તેઓ આ બાળકીને ઉછેરશે અને તેને તમામ પ્રકારની સુવિધાઓ આપશે, જેથી તે એક સારું અને સુરક્ષિત જીવન જીવી શકે. આ ઘટનામાં માતાનું કઠોર હૃદય ભલે સામે આવ્યું હોય, પણ ઉમિયાધામની દયા અને કરુણાએ સમાજમાં આશાનું એક નવું કિરણ પ્રગટાવ્યું છે. વિશ્વ ઉમિયાધામના પ્રમુખ આરપી પટેલ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
કેવો જીવ ચાલ્યો?
આજે અગિયારમી સપ્ટેમ્બર બે હજાર પચીસ vishv umiyadham જગતજનની માં ઉમિયાના મંદિરના દરવાજે કોઈ અભાગી માતા પોતાના નાના એક દિવસના બાળકને અહીંયા મૂકીને જતી રહી છે. ખબર નહીં એનો જીવ કેવી રીતે ચાલ્યો હશે, પણ એટલી સરસ બાળકી આજે માતાજીના આંગણાની અંદર મૂકીને ગઈ છે. ત્યારે સમાજ માટે આ એક એવો ચેતવણીરૂપ કિસ્સો કહી શકાય કે ક્યાંક કોઈને પાપ કર્યું હશે અને પાપના ભાગીદાર તરીકે જાહેર ન થઈ જવાય એટલા માટે આટલા સુંદર બાળકને માં ઉમિયાના ચરણોમાં મૂકીને એની માતા ભાગી ગઈ હોય એવું લાગે છે. આ બાબતે પોલીસને જાણ કરી છે, પોલીસ આવી રહી છે, પરંતુ ત્યાં સુધી આ બાળકની જે પ્રમાણે આ બાળક છે એ પ્રમાણે એટલું સુંદર અને દેખાવડું બાળક આ રીતે મૂકીને જવું એ મને એમ લાગે છે કે કોઈ લાગણી વિહીન માતા જ આવું કરી શકે. પરંતુ મા ઉમિયાના ખોળે જ્યારે આવી છે ત્યારે ચોક્કસ એનો જીવ પણ બચશે અને એની તમામ સારવાર પણ આ સંસ્થાના માધ્યમથી અવશ્ય કરવામાં આવશે.
છોકરી હોય કેમ ખબર પડે?
બે મિનિટ, હું તને થોડી ફોન કરું, ઇમરજન્સી કેસ છે.
આપણે કોણ છે અહીં? કોકને ફોન કરો ને, પોલીસને બોલાવે છે.
આ પોલીસનો પછી કરીએ, અમારા ઓનરને બોલાવીએ ભાઈ.
હા, ઓનરને બોલાવો.
ઓકે. મોહન કાકા ટેમ્પો ઊભો કરીને નીકળ્યો હતી.
આ થેલી પેક હતી, ઉભા રે, ઉભા, થેલી પેક હતી, એ પેક થેલીમાં મૂકીને જતો રહ્યો.
હા, રડતાનો અવાજ આવ્યો એટલે ઊભો રહ્યો. અમને કીધું બોલાય, મેં અમને બોલાયો.
હા, કોક કોક મૂકીને જ જતું રહ્યું હે, સો ટકા.
અને આપણે અહીંયા સીસીટીવી હોય ને તો આપણે ચેક કરી કે અહીંયા કોઈ આવ્યું તો આ થેલી વાળું
હા, એટલે છે. હા,
સીસીટીવી ત્યાં સામે ખૂણા ઉપર હે.
ખબર તો પડશે ને.
પ્રવીણભાઈ, આ હવે નાનું બચ્ચું હોય એને મૂકીને કોક જતું રહ્યું. આ થેલીમાં પેક હતું, આ તો રડવાનો અવાજ આવ્યો ને એટલે ખોલ્યું.
ખોલ્યું
જન્મેલું જ છે.
આ જન્મેલું જ છે, હજુ તો બે કે ચાર દિવસ થયા લાગે છે.
ના ના, તાજું જ જન્મેલું છે.
બે ચાલુ છે.
કેવું તંદુરસ્ત. હા. અરે રે, તે જીવ ચાલ્યો છે. તંદુરસ્ત છે બહુ બાળક. ઊંઘી ગયું બિચારું એ થાકી. થાય જ ને. અરે રે. હમ.
ના ના, એ તો આગળ એનજીઓ વાળાને કોઈને નંબર.
હા, પણ એક મિનિટ, એક મિનિટ, આ અમાર મેઇન છે ભાઈ, અહીંનું
ઓકે ઓકે.
હા.
અહીંનું ઉમિયાનું આ મેઇન સંભાળે છે બધું.
હવે જે ઘટના સામે આવી છે તેમને લઈ આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.